YUG SHAKTI GAYTRI, જાન્યુઆરી 2000. સંપાદક પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. જ્ઞાન યજ્ઞ નિધિ યોજના મહાપૂર્ણાહુતિના અવસરે મહાકાલ સિરીઝની પોકેટ પુસ્તકો, ક્રાંતિ પુસ્તકમાલા સાહિત્ય કિફાયતી દરે આપવા તથા આવશ્યક પ્રચારપત્રક તથા પુસ્તકો નિઃશુલ્ક વિતરણ માટે જ્ઞાન યજ્ઞ નિધિ કોષની વ્યવસ્થા બનાવી છે. જ્ઞાન યજ્ઞ માટે પોતાના ધનનો સદુપયોગ કરવો જોઈએ. આ સંધિ વેળામાં આપણે ઉદારદાની આત્માઓ ભામાશાહોનું પુનિત કર્તવ્ય છે. વિચારક્રાંતિ અભિયાનની સફળતા માટે જ્ઞાન યજ્ઞના વિસ્તાર માટે 2 કરોડ સાધકો પાસે મહાપૂર્ણાહુતિ સાહિત્ય પ્રચારપત્રક કિફાયતી દરે પહોંચાડવા માટે જ્ઞાનયજ્ઞ નિધિ કોષમાં પોતાના ધનનો સદુપયોગ કરે. માસિક દાનદાતા પણ મહાપૂર્ણાહુતિ સુધી પોતાના દાનને જ્ઞાનયજ્ઞ નિધિમાં મોકલી ઉપયોગ કરશો. વ્યક્તિ, પ્રજ્ઞાપીઠો, શાખાઓ પોતાની બચત કે આયોજનોની બચત રકમનો ઉપયોગ જ્ઞાનયજ્ઞ નિધિમાં રકમ મોકલી યુગ નિર્માણ યોજના મથુરાની યોજનાને સફળ બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી શકો છો. માંગલિક અવસરો પર અથવા પુણ્ય સ્મૃતિમાં અનુદાન પણ મોકલી શકો છો. એવા સેંકડો ભાઈ બહેન, વ્યવસાયી, શાખાઓ, શક્તિપીઠો છે જેમણે પોતાના આયોજનોની બચતનો જ્ઞાન યજ્ઞમાં સદુપયોગ કર્યો. હવે આ અનુદાન પરંપરા યુદ્ધ સ્તરે ચાલુ કરવાની છે, કેમ કે 2 કરોડ સાધકો પાસે પૂજ્ય ગુરુદેવને વિચારોના રૂપમાં કિફાયતી દરે ઘર ઘર પહોંચાડી સ્થાપિત કરવાના છે. બધા લોકસેવીઓને અનુરોધ છે કે આ જ્ઞાન યજ્ઞ નિધિ યોજનાનું મહત્વ બધા વ્યવસાયીઓ, દાનદાતાઓ, ભામાશાહો, બહેનોને સમજાવી જ્ઞાનદાનની ઉપયોગિતા સમજી વધુમાં વધુ દાન મોકલી આ આંદોલનને સફળ બનાવવામાં સહયોગી બની શકો છો. મોટા મોટા વ્યાપારી પોતાના વ્યાપારમાં પૂજ્ય ગુરુદેવને પણ પાર્ટનર બનાવી લાભનો એક અંશ જ્ઞાનયજ્ઞ નિધિમાં મોકલવાની પરંપરા ચાલુ કરી શકે છે. બહેનો આ દિવસોમાં પોતાના ખર્ચામાં બચત કરી સહયોગી બની શકે છે. યુગ નિર્માણ યોજના મથુરામાં જ્ઞાનયજ્ઞ નિધિ યોજનામાં જે પણ દાન પ્રાપ્ત થશે તેનો ઉપયોગ કિફાયતી દરમાં સાહિત્ય પહોંચાડવામાં કરવામાં આવશે, બીજા કાર્યોમાં નહીં, એવી વ્યવસ્થા બનાવી છે. આપ સર્વેએ પહેલાં બ્રહ્મભોજ યોજનામાં અભિનંદનીય સહયોગ આપ્યો છે.
અમે બધાને હાર્દિક અભિનંદન પાઠવતા બધા પાસેથી આશા રાખીએ છીએ કે આ મહાપૂર્ણાહુતિ અવસર પર પણ પોતાના ધનનો સદુપયોગ કરવામાં આગળ રહી ઉલ્લેખનીય માન સન્માન પ્રાપ્ત કરવામાં પાછળ નહીં રહો. આવકવેરામાં છૂટ યુગ નિર્માણ યોજના ટ્રસ્ટને અનુદાન મોકલતા 80G અનુસાર આવકવેરામાં છૂટ પણ દાનદાતા પ્રાપ્ત કરી શકે છે. આ સમય ઈશ્વર સાથે નાના અમથા મનોરથ પૂરા કરવા માટે પ્રાર્થના વિનય કરવાનો નથી, પરંતુ તેની પરીક્ષાની કસોટી પર પાર ઉતરવાનો છે. યુગનો પોકાર ઈશ્વરની ઈચ્છાનો જ સંદેશ લઈને આવ્યો છે. માંગવાની અપેક્ષાએ આપવાનો પ્રશ્ન સામે ઉપસ્થિત કર્યો છે અને પોતાની ભક્તિ તથા આધ્યાત્મિકતાને ખરી સિદ્ધ કરવામાં અપીલ પ્રસ્તુત કરી છે. આ વિષમ વેળામાં આપણે વિચલિત નથી થવાનું, પરંતુ શ્રદ્ધાપૂર્વક આગળ વધવાનું છે. અમારું પોતાનું કંઈ પણ કાર્ય કે પ્રયોજન નથી. માનવતાનો પુનરુત્થાન થવા જઈ રહ્યો છે. ઈશ્વર તેને પૂરો કરશે જ. દિવ્ય આત્માઓ તે દિશામાં કાર્ય કરી પણ રહી છે. ઉજ્જવલ ભવિષ્યના આત્માનો ઉદય થઈ રહ્યો છે. પુણ્ય પ્રભાવનો ઉદય સુનિશ્ચિત છે. આપણે ઈચ્છીએ તો તેનું માન મેળવી શકીએ. બૌદ્ધિક, નૈતિક, સામાજિક ક્રાંતિ જરૂર થશે. તેનો મોરચો રાજનૈતિક લોક નહીં, ધાર્મિક કાર્યકર્તા સંભાળશે. આ પ્રક્રિયા યુગ નિર્માણ યોજનાના રૂપમાં આરંભ થઈ છે. અમે ઈચ્છીએ છીએ કે તેના સંચાલનનો ભાર મજબૂત હાથોમાં રહે. આવા લોકો પોતાના પરિવારમાં જેટલા પણ હોય, જે પણ હોય, જ્યાં હોય એકત્રિત થઈ પોતાના કામ સંભાળે. બધા જાગૃત આત્માઓને, મિશનના બુનિયાદી સ્તંભોને અમારો અનુરોધ છે કે તે સંગઠિત થઈ મહાપૂર્ણાહુતિ માટે 2 લાખ લોકસેવીઓને સંગઠિત કરી 2 કરોડ સાધક બનાવવામાં તથા તેમને સંગઠિત કરવાના પ્રયાસમાં લાગી જશો. ધન્યવાદ.
Shantikunj Video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.